અરબ સાગરમાં જે ડિપ્રેશન સર્જાયું છે એની અસર હજી પણ રાજ્યમાં જોવા મળી રહી છે. હાલ હવામાન વિભાગે જે સવારે સાત વાગ્યેથી લઈને આગામી ત્રણ કલાક માટે જે નાવકાસ્ટ બુલેટિન જાહેર કર્યું છે એમાં હજી પણ રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જિલ્લાઓની વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ તમામ જિલ્લાઓ સિવાય અન્ય જે જિલ્લાઓ છે, અમદાવાદ, ગાંધીનગર સહિત જે ઉત્તર ગુજરાત અને સાથે જ તમામ જે જિલ્લાઓ છે એમાં યલો એલર્ટ સાથે હળવા વરસાદ, છૂટાછવાયા સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને એ જ પ્રમાણેનું વાતાવરણ પણ અત્યારે જોવા મળી રહ્યું છે. હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ દ્રશ્યો આનંદનગર જે પ્રહલાદનગર તરફનો જે રોડ છે ત્યાંના છે અને સામાન્ય અતિ સામાન્ય વરસાદ જોવા મળી રહ્યા છે. માત્ર છાંટા અત્યારે છે, પરંતુ ક્યાંક જે માવઠું કહી શકાય એ પ્રકારની સ્થિતિ અત્યારે રાજ્યમાં જોવા મળી રહી છે અને વરસાદી માહોલ અત્યારે રાજ્ય ઉપર અસર વર્તાઈ રહી છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.